Vadodara માં નેતાઓ માટે ગોઠવાયો છે પોલીસ બંદોબસ્ત. નેતાઓ રોષનો ભોગ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુ કેમ્પમાં પોલીસની એન્ટ્રી થઈ. નેતાઓ લોકોના રોષનો ભોગ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. Vadodara માં વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ઘૂસી આવતા અનેક લોકોનું નુકસાન થયું છે, જેમને યોગ્ય વળતર નથી મળ્યું. અને આ તરફ મહાનગરપાલિકા આયોજિત જ્યારે સેવા સેતુ કેમ્પ યોજાયો ત્યારે નેતાઓ ત્યાં આવવાના હોવાથી ત્યાં લોકોનો રોષ તેઓ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે.
શહેરમાં પૂરની પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક માનવ સર્જિત હોવાના આક્ષેપો થયા હતા, કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. ત્યારબાદ આ પ્રથમ વખત સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર પાંચમાં યુસીએચસી ખાતે આ સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો લાભ લેવા ઉમટી પડ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ પૂરની પરિસ્થિતિ બાદનો પ્રથમ હોય, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે આ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મનીષાબેન વકીલ, ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિત અન્ય કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ નાગરિકોનો રોષ જોઈ તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તો સેવા સેતુ કેમ્પમાં આવો પ્રથમ બંદોબસ્ત હોય લોકોમાં પણ અચરજ જોવા મળે છે, કારણ કે આટલા વર્ષોથી સેવા સેતુ કેમ્પ થતા આવ્યા છે, પરંતુ ક્યારે પણ પોલીસ બંદોબસ્ત ક્યાંય ગોઠવવામાં આવ્યો નતો. આ પ્રથમ કેમ્પ પોલીસ બંદોબસ્ત હોય લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે અને આગામી દિવસોમાં જે યોજાશે અન્ય કેમ્પો પણ, તેમાં શું પરિસ્થિતિ હશે તે જ જોવું રહ્યું. હિરેન મોદી, sandesh news, Vadodara.